તો મિત્રો નમસ્કાર, આજે આપણે વાત કરીશું જૈન ધર્મની. જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને ખૂબ સારા વિડીયો જોવા મળતા રહે અલગ અલગ માહિતીના. આજે આપણે વાત કરીશું જૈન ધર્મની. તો મિત્રો, જૈન ધર્મના સ્થાપક સમ્રાટ ભરતના પિતા વૃષભદેવ, કે જેમને આપણે આદિનાથ પણ કહીએ છીએ. મગજની અંદર ફિટ રાખવાનું કે જૈન ધર્મના સ્થાપક સમ્રાટ ભરતના કોના પિતા? સમ્રાટ ભરતના પિતા વૃષભદેવ, જેઓને જૈન ધર્મના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. કે જૈન ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો કે ઋષભદેવે, એટલે કે આદિનાથે. પછી સેકન્ડ નંબર પર વાત કરીએ તો મિત્રો કે જૈન ધર્મના તીર્થકરો. જૈન ધર્મમાં કુલ કેટલા તીર્થકરો થઈ ગયા? તો કે 24 તીર્થકરો થઈ ગયા જૈન ધર્મની અંદર. પ્રથમ ઋષભદેવને માનવામાં આવે છે અને સેકન્ડ નંબર ઉપર મહાવીર સ્વામી, જેની આપણે 24મા તીર્થકર મહાવીર સ્વામીની આપણે એક વિડીયોમાં ચર્ચા કરીશું, એમની બધી માહિતી અમે તમને પૂરી પાડીશું. જૈન ધર્મના તીર્થકરો તો 24 તીર્થકરો. એના પછી મિત્રો થર્ડ નંબરનો પોઈન્ટ છે જૈન ગ્રંથ. જૈન ધર્મનો ગ્રંથ કયો? તો કે કલ્પસૂત્ર. પરીક્ષાની અંદર વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે કે જૈન ધર્મનો ગ્રંથ તો કે કલ્પસૂત્ર. મોસ્ટ ઓફ એક્ઝામોની અંદર આ પૂછાતું હોય છે. હવે કલ્પસૂત્રના રચિતા કોણ હતા? તો કે જૈન ધર્મના ગ્રંથના રચિતા એટલે કે કલ્પસૂત્રના રચિતા ભદ્રબાહુ. 101% ગેરંટી છે કે અત્યાર સુધી આવો પ્રશ્ન પૂછાયો છે કે જૈન ધર્મનો ગ્રંથ કયો? હવે એના રચિતા બી પૂછી શકે કે કલ્પસૂત્રના રચિતા કોણ હતા? તો ભદ્રબાહુ એ રચિતા હતા. પછી ફોર્થ નંબર પર વાત કરીએ, ચોથા નંબરે, તો બૌદ્ધ અને જૈન ધર્મ સંબંધિત પ્રસિદ્ધ સ્થળ. બૌદ્ધ અને જૈન ધર્મ પ્રસિદ્ધ સંબંધિત સ્થળ કયું? તો કે કોસાંબી, કે જે યુપીની અંદર આવેલું છે. કોસાંબી સ્થળ એ યુપી રાજ્યની અંદર આવેલું છે, જે બૌદ્ધ અને જૈન ધર્મ સંબંધિત સ્થળ છે, જ્યાં જૈન અને બૌદ્ધ બંને સંબંધિત સ્થળ છે. એના પછી મિત્રો વાત કરીએ મહાવીર સ્વામી જૈન ધર્મના કેટલા? 24મા તીર્થકર હતા અને અંતિમ. કોણ? તો મહાવીર સ્વામી એ જૈન ધર્મના 24મા અને અંતિમ તીર્થકર હતા. એના પછી મિત્રો વાત કરીશું જૈન ધર્મના સાહિત્ય કે ગ્રંથને શું કહેવામાં આવે છે? તો કે જૈન ધર્મના સાહિત્ય કે ગ્રંથને આગમ કહેવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જૈન ધર્મના સાહિત્ય કે ગ્રંથને શું કહેવામાં આવે છે? તો આગમ કહેવામાં આવે છે. અને આપણે રાજસ્થાનમાં આવેલું માઉન્ટ આબુ, બરાબર? રાજસ્થાનમાં આવેલું માઉન્ટ આબુમાં દેલવાડાના દેરા આવેલા છે. નામ તો બધા સાંભળ્યા જ હશે, બરાબર? દેલવાડાના દેરા આવેલા છે માઉન્ટ આબુની અંદર. એ દેલવાડાના દેરાઓ જૈન ધર્મ સાથે સંકળાયેલા છે. એક વખત ફરીથી આપણે હું તમને જણાવી દઉં છું કે કલ્પસૂત્રના રચિતા ભદ્રબાહુ. મહાવીર સ્વામી કેટલામાં? 24માં તીર્થકર હતા જૈન ધર્મના. પ્રસિદ્ધ સ્થળ કયું? કોસાંબી, જે યુપીની અંદર આવેલું છે. જૈન ધર્મના સ્થાપક કોણ? તો ઋષભદેવ, કે જેમને આપણે આદિનાથ તરીકે પણ ઓળખીએ છીએ. આપણે આગલા વિડીયોની અંદર જૈન ધર્મની મહાવીર સ્વામીની આપણે વિસ્તૃતમાં એમની ચર્ચા કરીશું અને તમને જણાવીશું.